ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા અને તે ખેડૂતો માટે પૂરતી નથી તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ભાજપના જ મહામંત્રીએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે, કારણ કે તે પોતે પણ એક ખેડૂત પુત્ર છે અને તેમનું એવું કહેવું છે કે જે સરકારે જે આ જાહેરાત બહાર પાડી છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે મસ્કરી કરતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કોણ હતા તે મહામંત્રી અને શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને ખેડૂતો છે તે પાયમાલ થઈ ગયા હતા અને તેને લઈ અને હવે ગઈકાલે સરકારે છે તે એક રાહત પેકેજ બહાર પાડ્યું છે જે 10,000 કરોડનું છે. પણ જે આ 10,000 કરોડનું પેકેજ બહાર પાડવામાં આવ્યું છે તેને લઈ અને હવે જે ભાજપના નેતાઓ છે તે પણ ક્યાંક ખુશ નથી, કારણ કે તેમનું એવું કહેવું છે કે આ ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે મસ્કરી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ખેડૂતો છે તેમને હેક્ટર દીઠ 30 કે 40 હજાર જે ટેકાના ભાવે મગફળી લેવાની વાત થઈ હતી તેને લઈ અને તેમને મળવાના હતા, પણ જે નુકસાન થયું છે તે ક્યાંક ને ક્યાંક ખાલી ને ખાલી હેક્ટર દીઠ પ્રતિ ખેડૂત 3500 રૂપિયા જ આવે છે તેવી વાત કરવામાં આવી છે અને તે મહામંત્રી છે તેમને તેમના પદ ઉપરથી રાજીનામું પણ આપી દીધું છે. તેમને રાજીનામું આપતા એવું કહ્યું છે કે જય ભારત સાથે જણાવવાનું કે મહામંત્રી તાલુકા શ્રી ભાજપ savarkundla ચેતનભાઈ માલાણી છે તે રાજીનામું આપી રહ્યા છે ને તેમને કારણો બતાવ્યા છે કે જે આ ખેડૂતોની માટે જે સહાય પેકેજ બહાર પાડવામાં આવ્યું છે તેને લઈ અને ખેડૂતોની સાથે ક્યાંક મસ્કરી કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે અને તેમજ જે આ વસ્તુઓ છે તેનાથી ખેડૂતોને કોઈ જ છે તે સહાય નથી મળવાની કે ન કોઈ તેમના એક પણ જે મુશ્કેલીઓમાંથી તે પસાર થઈ રહ્યા છે તેમાંથી તે બહાર આવી જવાના છે, કારણ કે જે રીતે તેમની ટેકાના ભાવે ખરીદી કરવાની વાત આવી હતી તેનાથી સાવ એટલે સાવ 10% જ છે તેમ માહિતી અને તેમજ તે જે આ સહાય છે તે આપવામાં આવી છે ત્યારે 80% જેટલું નુકસાન થયું છે અને સહાય 10%ની જ આપવામાં આવી છે અને તેને લઈ અને જે આ મહામંત્રી છે તેમને પણ હાલ ભાજપના મહામંત્રી તરીકે તાલુકાશ્રીમાં રાજીનામું આપી દીધું છે અને તેમને પણ એવું કહ્યું છે કે જે સમગ્ર વસ્તુ બની છે, જે જાહેરાત બહાર પાડવામાં આવી છે રાહત પેકેજની, તે ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે મસ્કરી કરી રહ્યા છે. ત્યારે તે મહામંત્રીનું શું કહેવું છે આપ તેમને પણ સાંભળી લઈએ.
પ્રાથમિક સભ્ય પદે રાજીનામું આપ્યું, સહાયની જાહેરાત બાદ જ તમે વ્યથિત કરીને રાજીનામું આપ્યું, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના હું પૂર્વ મહામંત્રી, 3 માસ પહેલાં હું મહામંત્રી હતો, હાલ સક્રિય સભ્ય છું. આજે સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું, પ્રતિ હેક્ટરે 22,000, 2 હેક્ટરની મર્યાદા એટલે 2 હેક્ટર સુધી 44,000, પણ 2 હેક્ટરથી વધારે જે લોકો જમીન ધારક છે એને શું? એને તો નાના ખેડૂતને નાની નુકસાની, મોટા ખેડૂતને મોટી નુકસાની. અને હેક્ટરે 22,000ને ભાંગ્યા 6.25 કરો એટલે પ્રતિ વીઘે 3,520 રૂપિયા થાય છે. એટલે 3,520 રૂપિયા એ એક વીઘે ખેડૂતોની મગફળી જે કાઢવાનો થ્રેસરનો ખર્ચ ને મજૂરી ખર્ચ એટલે 3,520 રૂપિયા જ આવે છે. હવે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરે તો એમાં 1,452 રૂપિયા પ્રતિ મણ છે. આ વર્ષે 20 સિંગનું ઉત્પાદન ખૂબ સારું હતું, એટલે 20 મણની આસપાસ થવાનું. એટલે પ્રતિ વીઘે જે ખેડૂતોને જે આવક હતી, આશાઓ હતી કે 30,000ની આસપાસ થાય, તો 30,000ની સામે ખેડૂતને 3,520 મળ્યા, એટલે 10% ખેડૂત તો ખુદ સ્વીકારે છે કે ખેડૂતોને નુકસાની 80%થી 100% છે, તો નુકસાની તો તમે 10% ચૂકવો છો. તો આવો ખેડૂતની સાથે અન્યાય, આવી ખેડૂતની સાથે ક્રૂર રમત. સરકારશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે ઇતિહાસનું મોટું પેકેજ, ગુજરાતના ઇતિહાસનું, પણ ખરેખર આ ગુજરાતના ખેડૂતો સાથે આજે ક્રૂર મજાક કરવામાં આવી છે.
તમે ખેડૂત પુત્ર લખ્યું છે, કેમ ખેડૂત પુત્ર લખવું પડ્યું?
હું આજે 4 હેક્ટરનો ખાતેદાર છું, ખેડૂતના પેટ મેં જન્મ લીધો છે, ખેડૂતનો દીકરો છું, તો મારે તો એ જ લખવાનું હોય, હું ખેડૂતનો દીકરો છું. એ જ ખેડૂતના દીકરાઓએ મને એપીએમસીની ચૂંટણીમાં મને જંગી મતોથી જીતાડ્યો છે. હું નેતા નથી, પણ જન્મે અને મૃત્યુ સુધી ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો જ રહીશ. એટલે હું મારી વેદના રજૂ કરું છું અને આ વેદના મારીથી નથી સહન થતી, મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપું છું.
કોને રાજીનામું મોકલ્યું?
રાજીનામું આજે મેં અમારા પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણીને વોટ્સઅપના માધ્યમથી મેં મોકલી આપ્યું છે. આવતીકાલે હું amreli રૂબરૂ જઈને મારું રાજીનામું આપીશ.
આપે સાંભળ્યા હતા ચેતન માલાણીને, જે હાલ તો savarkundla ના મહામંત્રી તરીકે તાલુકાશ્રીમાં પદ ભજવે છે, પણ તેમને જે રાજીનામું પણ આપી દીધું છે અને તેમનો એક જ રાજીનામું આપવાનો પાછળનું કારણ એ જ હતું કે જે ખેડૂતો છે તેની સાથે ક્યાંક ને ક્યાંક મસ્કરી કરવામાં આવી રહી છે. જે સરકાર છે તે ક્યાંક ને ક્યાંક સહાય નથી આપવા માંગતી. 80%નું નુકસાન થયું હોય ત્યાં પાછળ ખાલી ને ખાલી 10% જેટલી જ સહાય આપવામાં આવે છે. ત્યારે ખેડૂતો છે તે હાલ સાવ પાયમાલ થઈ ચૂક્યા છે. ત્યારે જે સરકાર છે તેને તેની પરિસ્થિતિ ખબર હોવા છતાંય ક્યાંક આ મજાક કરવો તે અયોગ્ય છે તેવું તે ચેતન માલાણીનું કહેવું છે. ત્યારે સમગ્ર વિષયને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.